તો આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી પોલીસ પરિવાર સાથે કરવામાં આવી રહી છે સુકેશભાઈ આજે મગર સંક્રાંતિના અને જે ઉત્તરાયણ તરીકે અમે લોકો જીવી છીએ ભગવાન શૂરના આશીર્વાદ બધા અમારા સુરતના નગરજનો પર રહે અને આજે દ્વારા અમે લોકો પોલીસ પરિવાર રાઉન્ડનો પ્રથમ ઉત્સવનો બી આરંભ લઈ રહ્યા છીએ ત્યારે અમારા પરિવાર સાથે મારા પરિવાર મારા બાળકો સાથે અમારો અલગ અલગ જો શહેરના આશ્રમ છે આશ્રમના બાળકો અમારા પોલીસ પરિવારના અમારો ફેમિલી તમામ લોકો મળીને તરત જ પતંગ ઉત્સવનો આનંદ લઈ રહ્યા છીએ પતંગો અમે આ વખતે જો થોડા સાયબર અવેરનેસ થીમ ઉપર પબ્લિક અવેરનેસ ઉપર બનાવી છે લોકો ચગાવે છે પતંગ જયારે કપાય પડશે જેના લોકોને મળે આ લોકો વાંચે છે કે શું શું કરવા જોઈએ શું નહીં કરવા જોઈએ તો મારી તરફથી હું આપણા નાગરજનોને ખૂબ શુભેચ્છા પણ આપું છું સાથોસાથ બે હજાર પચીસ ના વર્ષના મારા ઇંગ્લિશ કેલેન્ડર નો તહેવાર છે

કાપતા આવ્યા છીએ અને આખા વર્ષ પણ કાપીશું અને એના માટે બધાને અમે બોલીએ પડશે એવા કોઈ કામે નહીં કરો કે તમારી પતંગ કાપવાની પોલીસને ફરજ પડે અને સાથ જો અમારા એવા એવા વ્યક્તિઓ યા એવા કોઈ કૃત્યો જો શહેરને શાંતિ માટે જોખમ રૂપ હોય એના તમામ લોકોને પતંગ આખા વર્ષ બધું કાપતા રહે છે